અમારા છોકરાને બચાવવો છે.
મિત્રો, આજે એક એવા માતા પિતા વિશે વાત કરવાની છે કે જેમનું બાળક છેલ્લા ઘણા સમયથી હોસ્પિટલમાં એડમિટ છે અને જેઓ vyara ના રહેવાસી છે અને ત્યાં ઘણા સમય હોસ્પિટલમાં સારવાર લીધા બાદ તબિયતમાં સુધાર ના થવાને કારણે આજે એ લોકો સુરત આવ્યા છે અને સુરતમાં પણ અત્યારે હોસ્પિટલમાં બાળક એડમિટ છે અને એમનાથી જે પણ ખર્ચો થઈ શકે એમ હતો એ બધી જ રીતે એ લોકોએ કરવાની કોશિશ કરી અને એનાથી જે થયું એ બધું કરી લીધું છે. પરંતુ હવે હાલ એમને એટલી કેપેસિટી નથી કે એ લોકો ખર્ચો કરી શકે. તો અત્યારે સુરત આવ્યા છે. છેલ્લા 4 દિવસથી સુરતમાં બાળક એડમિટ છે. આપણે એમના મમ્મી પપ્પા સાથે વાત કરીએ અને આપણથી જે પણ થાય એ આપણે એમને મદદ કરવાની કોશિશ કરીએ. તમે લોકો વિડીયોને તમારા દરેક ગ્રુપમાં બને એટલો વધુમાં વધુ શેર કરજો, જેથી આ એક બાળક માટે એમને મદદ મળી રહે અને બાળક હોસ્પિટલમાંથી બને એટલું વહેલા બહાર આવી શકે. શું નામ છે ભાઈ તમારું?
અંકિત.
અંકિતભાઈ. અને બેન તમારું?
એલિસા. એલિસા.
એલિસાબેન. શું તકલીફ છે બાળકને?
બાળક નિમોનિયા છે.
નિમોનિયાની અસર છે એને. 2 મહિનાથી થોડી થોડી અસર હતી, અત્યારે વધારે થઈ ગયેલી છે અને ફેફસામાં પાણી ભરાઈ ગયેલું છે, એટલે એનાથી શ્વાસ નથી લેવાતો.
એટલે 2 મહિનાથી.
એટલે ગયા માસમાંથી થોડું થોડું હતું, ત્યારે વધી ગયેલું છે એને.
નામ શું છે બાળકનું?
અર્ણવ.
અર્ણવ.
હા.
અને ઉંમર કેવડી છે?
11 માસ.
11 માસ. જન્મથી પ્રોબ્લેમ હતો કે
ના ના, જન્મથી નહીં, અત્યારે જ આ માસમાં વધારે થઈ ગયું. પહેલી તારીખથી દવાખાનામાં છે,
પહેલી તારીખથી દવાખાને છે?
પણ બીજા દવાખાનામાં હતા ને અત્યારે અહીંયા 13 તારીખે રાત્રે આવેલા.
13 તારીખે તમે સુરત આવેલા. એના પહેલા કઈ જગ્યાએ દવાખાને હતા?
એના પહેલાં અમે vyaraમાં હતા.
જનરલમાં હતા.
vyaraમાં, જનરલમાં.
હા, જનરલમાં હતા. પછી મોદીમાં તેના પછી ગયેલા. ત્યાં 13 દિવસ થઈ ગયા, કશું નથી સારું.
બરાબર
એટલે પછી અમે એને વેન્ટિલેટર પત્તા ગોઠવવાના હતા, એટલે પછી અમે અહીંયા લઈ આવ્યા.
બરાબર. તો ત્યાં કેટલો ખર્ચો થયો?
આ તો કાર્ડ પર
ત્યાં કાર્ડ પર હતો,
કાર્ડ પર, આપણે આયુષ્યમાન કાર્ડ પર.
આયુષ્માન કાર્ડ પર હતો.
બરાબર. પરિવારમાં કોણ કોણ છે અત્યારે?
અમારા મમ્મી પપ્પા છે ને એક મારી છોકરી છે.
છોકરી છે.
હા,
છોકરીની ઉંમર?
5 વર્ષ.
5 વર્ષ.
5 વર્ષ. અને તમે બંને કામ કરો કે શું કરો?
ઘરે ખેતી કામ.
ખેતી કામ.
હા.
કેટલી જમીન છે? એટલે પોતાની છે કે બીજાની
4-5 ખેતર જેવું
હા,
છે એમ?
છે.
પોતાની જ છે.
4-5 વીઘા જમીન છે. અને કેટલો અભ્યાસ કરેલો તમે બંને?
મેં 12 પૂરો કરેલું છે, એમને 8 પાસ કરેલું છે.
બરાબર છે. તો ઘરે અત્યારે કઈ રીતે પરિસ્થિતિ છે અને જે ખર્ચો કર્યો એ કેટલો ખર્ચો કર્યો અત્યાર સુધી તમે?
અહીંયા 20,000 જમા કરાવેલા છે.
દવા બહુ છે.
દવાના બહુ થઈ જતા છે.
દવાના.
અને કેટલા સમય અંદાજિત રોકાવાનું થશે એવું કંઈ કીધું છે ડૉક્ટરે?
એ
કે
એ તો ડૉક્ટરે કશું નથી કીધું, રહેવું પડશે એવું કહે છે ને વેન્ટિલેટર પર જ રહેશે.
ડૉક્ટરે એટલે સવારે સવારે કીધું હતું ડૉક્ટરે કે એમ અમનેથી કંઈ અમારાથી કંઈ કહેવાતું નથી.
વેન્ટિલેટર પર જ રહેશે?
જ્યારે વેન્ટિલેટરથી પછી બહાર નીકળે પછી અમને ખબર પડે કે એનો ઓક્સિજન ઓછો બી થાય છે ને વધારે બી થાય છે એમ કહેતો હતો.
બાળકને જોવા માટે અમે લોકો ગઈકાલે હોસ્પિટલ ઉપર ગયા હતા અને ત્યાં ગયા પણ ડૉક્ટર તો નહોતા મળ્યા. તો એક બાળકને સંપૂર્ણ રીતે અત્યારે આઇસોલેટ કરેલું છે. એક જે NICU હોય છે એના કરતાં પણ એક અલગ રીતે એમને રાખેલું છે કે જ્યાં આસપાસમાં કોઈને જવા પણ નથી દેતા. અને ત્યારે પણ મેં પૂછ્યું હતું કે અંદાજિત કેટલો સમય લાગી શકે એમ છે, તો ત્યારે અમને કહેવામાં આવ્યું હતું કે હાલમાં તો કોઈ અમે કહી શકીએ એમ નથી, પરંતુ તમારે 10-15 દિવસ તો અંદાજિત પકડીને ચાલવાનું. એટલે એ પ્રમાણે ધીમે ધીમે જે પ્રમાણે રિકવરી આવે એ પ્રમાણે આપણે સ્ટેપ લેતા જઈએ. તો તમે જે અત્યારે પૈસા જમા કરાવ્યા છે એ કઈ રીતે કરેલા છે?
એ અમારા ગામડાના એમ મદદ કરેલા, એમ થોડા થોડા આપેલા છે એટલે.
બરાબર. તો ત્યાંથી તમે જે એડમિટ કર્યું અને પછી અત્યારે સુરત સારવાર માટે કેમ શિફ્ટ કરવું પડ્યું? ત્યાં કંઈ તકલીફ પડી કે વધારે થતું હતું કે ઓછું થતું હતું?
વધારે થતું હતું.
ત્યાં વધારે થઈ ગયેલું એમ. એમ તો ઉપર હતા, જનરલમાં હતા. પછી ત્યાં અમે ખાંસી કફ હતો ત્યારે અમે ત્યાં ગયેલા. એમ તો સારો છોકરો હતો. પછી એમ સારો થઈ ગયેલો, એમને ખાંસીને એવું સારી થઈ ગયેલી. પછી ત્યાં તાવ આવી ગયેલો એમ.
પછી આઈસીયુમાં નાખ્યા પડે.
ત્યારે 2 દિવસ ત્યાં ઉપર રાખેલા. જ્યારે શ્વાસ લેવાની તકલીફ પડતી હતી ત્યારે પછી નીચે આઈસીયુમાં મૂકી દીધું. ત્યારથી બધું બીમાર જ છે.
એટલે ત્યારથી લઈને અત્યાર સુધી ઓલમોસ્ટ 2 મહિના જેવું થઈ ગયું તમને.
અત્યાર સુધી. હા, થઈ ગયું.
એટલે 9 મહિના પછી બીમાર જ છે.
બીમાર જ છે. હજુ સુધી એમ ફરિયાદ કરતા જ છે, ઘરે ગયેલા જ નહીં.
અમે ઘરે નથી ગયા તમે અત્યારે 2 મહિનાથી? બંને વ્યક્તિ
ના, એક જ મહિનાથી, પહેલી તારીખથી.
એક મહિનાથી તમે બંને ઘરે નથી ગયા,
હા.
હા, પહેલી તારીખથી.
હોસ્પિટલમાં ને હોસ્પિટલમાં, અહીંયાથી ત્યાં,
હા.
હા,
અહીંયાથી ત્યાં બાળકને લઈને. તમે મિત્રો વિચાર કરો કે એક માતા પિતા બાળક માટે શું કરી શકે. એક 5 વર્ષની દીકરી છે અને એના પર પછી એક બાળક આવ્યું અને એ પણ અત્યારે છેલ્લા 2 મહિનાથી સંપૂર્ણ રીતે હોસ્પિટલમાં છે. એક નાનકડો એવો તાવ આવ્યો હતો અને એમાંથી લઈને બીમારી આગળ જતી રહી અને હાલ અત્યારે બાળક આઈસીયુમાં છે. આઈસીયુમાં એટલા માટે છે કે એમના જે કફ છે એ શ્વાસ નળીમાં જામી ગયો છે, જેના લીધે એક બાળક શ્વાસ નથી લઈ શકતું અને જેના લીધે અત્યારે બાળકને આઈસીયુમાં અને વેન્ટિલેટર ઉપર રાખેલું છે. હાલમાં અત્યારે હોસ્પિટલની વાત કરું તો આનંદ ચિલ્ડ્રન હોસ્પિટલ છે જે નાનપુરામાં આવેલ છે, ત્યાં બાળક અત્યારે એડમિટ છે. અને કદાચ કોઈને રૂબરૂ મુલાકાત લેવી હોય તો હું નંબર શેર કરી દઈશ, ત્યાં જઈને તમે રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો. તો હવે અત્યારે કેટલી આપણે ફંડની જરૂર છે અંદાજિત તમારે?
ડૉક્ટર કહેતા હતા 2-1 લાખ પર જ રહે એમ કે ને રિપોર્ટનો અલગ થાય.
2 લાખ જેવો હોસ્પિટલનો અને બાકીનો રિપોર્ટનો.
આજે કહેતા હતા 2 લાખ જેવું થાય ને રિપોર્ટનો અલગ થાય.
કોઈ સર્જરી કરવાની કીધી છે કે નથી કીધી કોઈ?
અત્યાર સુધી નથી કીધું કશું.
બરાબર, કોઈ સર્જરી નથી પણ દવા પર જ.
ત્યાં પીઆઈસીયુમાં છે ને
વેન્ટિલેટર પર છે કે
એના જ એટલા બધા કીધા છે.
બરાબર. હવે તમે કંઈ એવું વિચારેલું છે કે ક્યાંથી આ ફંડનું અરેન્જમેન્ટ કરશો કે કઈ રીતે કરશો? તો
ના, અમારે છોકરાને બચાવવું છે.
શાંત થઈ જાઓ પહેલાં, શાંત થઈ જાઓ, ભગવાન બધું સારું કરશે. આપણને જે પણ લોકો જોઈએ છે ને, મને 100% ખાતરી છે કે એ લોકો બાળકને બચાવી લેશે. જે પણ થશે એ નાના મોટો સહયોગ આપણે બધા સાથે મળીને કરશું અને બાળકને 100% આપણે બચાવી લઈશું. જે પણ બાળક છે એ બાળક છેલ્લા 2 મહિનાથી હોસ્પિટલમાં જ છે અને એમાં પણ છેલ્લા 15-20 દિવસથી તો સંપૂર્ણ બેડ રેસ્ટ જ કહી શકાય, NICUમાં છે અને વેન્ટિલેટર ઉપર છે. આના પહેલાં જ્યાં એડમિટ હતા ત્યાં પ્રોપર સારવાર લીધી, પરંતુ જે પ્રમાણે રિકવરી થવી જોઈએ હતી એ પ્રમાણે રિકવરી થઈ નહીં, જેના લીધે હાલ અત્યારે એમને સુરત ખસેડવામાં આવ્યું છે અને સુરત અત્યારે છેલ્લા 4 દિવસથી વેન્ટિલેટર ઉપર છે. અને ખાસ કે જે આની પહેલાં જે પણ ખર્ચો કરેલો છે સંપૂર્ણ ખર્ચો આયુષ્યમાન કાર્ડમાં કરેલો છે, જેનો અંદાજિત ખર્ચ 1.5થી 2 લાખ જેવો થઈ ગયેલો છે હાલમાં. અને હાલમાં આવનારો ખર્ચો 2થી 3 લાખ જેવો તો મિનિમમ ડૉક્ટરે કીધું છે, એટલે આપણે ઓલમોસ્ટ 3.5-4 જેવું પકડી શકીએ કે 3.5 લાખ જેવો ખર્ચો તો હજી બાકી છે. અને બાળક અત્યારે આઈસીયુમાં છે, જ્યાં સુધી રિકવરી નહીં આવે ત્યાં સુધી એમને આઈસીયુમાંથી બહાર કાઢવાના નથી. અને ખાસ તો બાળક શ્વાસ નથી લઈ શકતું, એટલે એમને વેન્ટિલેટર ઉપર રાખી અને ઓક્સિજન પણ આપવામાં આવે છે. તો તમને લોકોને ખાસ એ જ વિનંતી કરું છું કે આ વિડીયોને બને એટલો વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને એક બાળકનો આપણે જીવ બચાવી શકીએ અને એક પરિવારને મદદ મળી શકે. આ પરિવારની બેંક ડિટેલ અને ગૂગલ પે નંબર હું આ વિડીયોની અંદર ડિસ્ક્રિપ્શનમાં આપી દઉં છું. આપનાથી જે પણ નાનો મોટો સહયોગ થાય એ તમે આ એક પરિવાર માટે આપી શકો છો. ખાલી આજે આપણા ફેસબુક અને યુટ્યુબનાથી ટોટલ લગભગ 5 કે 6 લાખ મેમ્બરો આપણી સાથે એક્ટિવ છે અને કાર્યરત છે. બધા મેમ્બરો તો નહીં, પરંતુ ફક્ત 1000થી 1500 મેમ્બર જો ખાલી હજાર હજાર રૂપિયા પણ આ પરિવાર માટે આપશે ને તો આ પરિવારનું કામ થઈ જવાનું છે. ચોક્કસ રીતે કહી શકું છું કે હજાર હજાર રૂપિયાથી આ પરિવારનું કામ થઈ શકે છે. અને 1000 રૂપિયા જો તમે ના આપી શકો તો 5, 10, 50 જે પણ તમને યોગ્ય લાગે એ આ પરિવાર માટે તમે આપી શકો છો. પરિવારનો મોબાઈલ નંબર, પરિવારની બેંક ડિટેલ અને પરિવારનો ગૂગલ પે નંબર, એ બધી જ વસ્તુ હું આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તમે કંઈ પણ એવું હોય તો તમે પરિવારને વાત કરી શકો છો અને જે પણ તમારે કન્ટ્રીબ્યુશન આપવું છે એ સીધું જ તમે આ પરિવારને આપી શકો છો. બસ વધારે કંઈ નહીં કહેતો, પણ વિડીયોને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને આપણે આ એક બાળકનો જીવ બચાવી શકીએ અને મળીએ છીએ ફરી પાછા બીજા કોઈ વિડીયોમાં, ત્યાં સુધી તમારા બધાનું ધ્યાન રાખજો. તમારી આસપાસ પણ કોઈ પણ જરૂરિયાતમંદ લોકો હોય તો એમના સુધી પહોંચો, એમની મદદ કરો. જો તમારાથી નથી થઈ શકે એમ તો તમે અમારો સંપર્ક કરજો, અમારાથી જે પણ થશે એ અમે મદદ કરવાની કોશિશ કરીશું. જય હિન્દ, જય ભારત.